ST નિગમ દ્વારા શિવરાત્રી મેળાને લઈને એક ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ભવનાથ મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે, તેને લઈને ભવનાથ મેળાને ધ્યાનમાં રાખીને ST નિગમ દ્વારા 285 જેટલી બસ વધુ દોડાવવામાં આવશે, જેમાં 75 મિની બસને જૂનાગઢ બસ સ્ટેશનથી ભવનાથ તળેટી સુધી દોડાવવામાં આવશે. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે શિવરાત્રીના મેળામાં 40% પેસેન્જરનો વધારો થાય તેવી શક્યતાને ધ્યાને રાખીને Gujarat ST નિગમ દ્વારા આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ધાર્મિક મેળાઓ અને અન્ય મેળાવડાઓમાં પણ પૂરતી બસોની સગવડતા આપવામાં છે. તે મુજબ જુનાગઢ વિભાગ ખાતે અને જુનાગઢ જિલ્લામાં શિવરાત્રિ મેળાના આયોજન સબબ 275, 285 બસો કુલ ફાળવવામાં આવી છે અને જેમાંથી 75 બસો મિની બસો છે. આ મિની બસોને ભવનાથથી બસ સ્ટેશન સુધી ચલાવવામાં આવશે. બાકીની 210 જેટલી બસો છે તેને ઓફિશિયલ એટલે આજુબાજુના જે ભાવનગર, અમરેલી, પોરબંદર, જામનગર વગેરે શહેરોમાં સંચાલન કરવામાં આવશે. ઉપરાંત અમદાવાદથી પણ સંચાલન કરવામાં આવશે.